નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના મંડાળા માઇનોર કેનાલોમાં જાડી જાખડા અને તૂટી ગયેલ ભાગો ખેડૂતો માટે સર્જી રહ્યા છે મુશ્કેલી. ડભોઈ તાલુકાના મંડાળા માઇનોર કેનાલોમાં જાડી ઝાખડા ઉગી ગયા છે અને કેટલીક જગ્યાએથી કેનાલો તૂટી ગઈ છે. ચોમાસા પહેલા તેનું રિપેરિંગ કામ અને સાફ સફાઈ કરવામાં આવે તો આવનાર સમયમાંથી માઇનોર કેનાલમાંથી ખેડૂતો ખેતી માટે પાણી લઈ શકાય. હાલ તો કેનાલમાં કેટલો ભાગ તૂટી ગયો છે અને કેટલાક ભાગમાં જાડી ઝાખડા ઉગી ગયા છે, જેના કારણે પૂરતું પાણી ખેડૂતોને મળતું નથી. ખેડૂતોને હાલ પાણીની જરૂરિયાત હોય, પાણી ના મળતા પાકમાં નુકસાન થવાની ભીતિ સર્જાઈ રહી છે. જો હાલ ઉનાળાનો સમય ચાલી રહ્યો છે, ચોમાસા પહેલા તેને રિપેરિંગ કામ કરી દેવામાં આવે તો આવનાર સમયમાં ખેડૂતોને ચોમાસું અને શિયાળો પાક સારી રીતે લઈ શકાય. ઉનાળામાં પણ આ માઇનોર કેનાલમાં આવતું પાણી ખેડૂતોના આશીર્વાદરૂપ બની રહેશે. અધિકારીઓની નિષ્કાળજીના કારણે હાલ ખેડૂતોને તેનો ભોગ બનવાનો વારો આવે છે. દર વર્ષે સરકારમાંથી કેનાલો સાફ કરવા અને રિપેરિંગ કરવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય છે, છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી. માત્ર ખેડૂતો રજૂઆત કરી કરીને થાકી ગયા છે કે શું આ ખેડૂતોની વાત અધિકારીઓ નાક સાંભળશે કે આવી જ લોલમ લોલ હવે ચાલતી રહેશે તેમ ખેડૂતો જણાવી રહ્યા હતા.